નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
આંકલાવ તાલુકાના રામપુરા ગામમાં એક દુર્ભાગ્યપૂર્ણ ઘટના સામે આવી છે. ગામમાં પાલા તલાવડી પાસે આવેલ ફૈઝ સલીમ વોરાના ખુશ્બુ ફાર્મમાં ઇલેક્ટ્રિક ડીપીની અંદર શોર્ટ સર્કિટ થવાથી બાજુમાં આવેલ તબેલામાં આગમાં 3 પશુઓના મૃત્યુ થયા છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે તબેલા નજીક આવેલી વીજ ડીપીમાં શોર્ટ સર્કિટ થયું હતું. આ શોર્ટ સર્કિટથી નીકળેલા તણખા તબેલામાં રાખેલા ઘાસના પોળા પર પડ્યા હતા. પરિણામે તબેલામાં ભીષણ આગ ભભૂકી ઉઠી હતી અને જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગની જાણ થતાં જ બોરસદ તેમજ આણંદ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર ટીમે પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી, પરંતુ ત્યાં સુધીમાં તબેલામાં બાંધેલા 3 પશુઓ આગમાં દાઝીને ભડથું થઈ જતા 3 પશુઓનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું. આ ઘટનાની જાણ થતાં આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો ઘટના સ્થળે એકત્રિત થયા હતા. આ દુર્ઘટનામાં 3 અબોલા જીવોનું મોત થતાં સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.